નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મિત્રો, આજે સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં બોલાયા છે 1570 રૂપિયા. તો હવે મિત્રો, આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ 800થી 1445 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1001થી 1466 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 1300થી 1480 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 1311થી 1570 રૂપિયા. સૌથી ઊંચા બજાર ભાવ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા હતા. ભાવનગર માર્કેટ યાર્ડ 1351થી 1461 રૂપિયા. મિત્રો, વાત કરીએ તો બજાર ભાવની, તો મિત્રો બજાર ભાવમાં મિત્રો ઘટાડો અને વધારો થયા કરે છે. મિત્રો, એક દિવસ તેજી તો બીજા દિવસે ઘટાડો થાય છે. પાટણ માર્કેટ યાર્ડ 1200થી 1481 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1271થી 1565 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 850થી 1498 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1391થી 1511 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર 1250થી 1455 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1300થી 1484 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ 1201થી 1415 રૂપિયા. મિત્રો, બજારની વાત કરીએ તો મિત્રો 1500 સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો નીચા બજાર ભાવ જોવા મળ્યા છે. બોટાદ માર્કેટ યાર્ડ 1409થી 1521 રૂપિયા, ખાંભા માર્કેટ યાર્ડ 1226થી 1461 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1486 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ 1311થી 1505 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિરમગામ માર્કેટ યાર્ડ 1339થી 1513 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ચાણસ્મા માર્કેટ યાર્ડ 1141થી 1362 રૂપિયા. આગળ વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ 1096થી 1437 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વડાલી માર્કેટ યાર્ડ 1350થી 1470 રૂપિયા. મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1450 સુધીના કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, કપાસના ભાવ ન વધવા માટે મિત્રો વૈશ્વિક પરિબળો કપાસના ભાવ પર અસર કરી રહ્યા છે. મિત્રો, વૈશ્વિક સ્તરે મિત્રો કપાસની માંગ નથી, માટે કપાસના બજાર ભાવ વધી રહ્યા નથી. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક નાનકડી એવડી કોમેન્ટ મિત્રો કરી દેજો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો.